ગીર સોમનાથમાં કોરિડોરનો મુદ્દો ફરી એકવાર ગરમાયો. કોરિડોર ન જોઈતો હોવાનો સૂર ઉઠ્યો છે. અસરગ્રસ્તોનો કોરિડોર ન જોઈતો હોવાનો સૂર છે. પ્રભાસ હિતરક્ષક સમિતિએ બેઠક યોજી તંત્ર અસરગ્રસ્ત તેમજ આગેવાનોને ગુમરાહ કરતા હોવાના આક્ષેપ થયા. અદાણી હિતરક્ષક સમિતિના આગેવાનોએ ખરીદી લેશે તેવો આક્ષેપ કર્યો. ગામની એકતા તોડવાના તંત્ર પર આક્ષેપ છે અને તંત્રની કાર્યશૈલીને લઈને પણ ગામ લોકોમાં ભારે આક્રોશ છે.
છેલ્લા 5-6 મહિનાથી કોરિડોર નામનો વાયરસ છે એ ગુંજી રહ્યો હતો. પ્રભાસ પાટણની જે એકતા સાથે રાખીને જે હિતરક્ષક સમિતિ બનાવવામાં આવી છે, એના ક્યાંક ને ક્યાંક એકતાથી જોઈને વહીવટી તંત્ર છે એ ઢીલું પડ્યું અને ત્રણેક મહિના સુધી આ વાયરસ છે એ અહીંથી દૂર રહ્યો હતો. પરંતુ દસેક દિવસથી વહીવટી તંત્ર દ્વારા આ કોરિડોર નામના વાયરસને સાથે રાખી અને ભાગલા પાડો રાજનીતિ કરવાની એક યોજના ઘડી અને પ્રભાસ પાટણની એકતામાં ક્યાંક ને ક્યાંક ખલેલ પહોંચાડવામાં આવી રહી છે.
કે ભાઈ, અમને તંત્ર દ્વારા બોલાવવામાં આવે છે, તંત્ર દ્વારા બોલાવવામાં આવે છે તો એવું કહે છે કે ભાઈ, તમારા સમાજના આગેવાનો છે, તમારા પ્રભાસ હિતરક્ષક સમિતિના આગેવાનો છે, એમને તો અદાણીવાળા છે કે લઈ લેશે. તો આજે એ ખ્યાલ પડ્યો કે ખરીદી લેશે. ખ્યાલ પડ્યો કે ભાઈ, આ તંત્ર આવું શા માટે કહે છે?